અયોધ્યાવાસીઓ જેવા સૂતા ઊંઘતા મૂકીને ભગવાન ત્યાંથી નીકળી ગયા છે. ત્યાંથી ભગવાન સીધા શૃંગવેરપુર આવ્યા છે અને નિષાદ રાજે ભિલ્લ પ્રજા ભગવાનની સેવા અને ખૂબ ભગવાન ત્યાં રોકાયા છે. આ પ્રજાએ ભગવાનને ખૂબ સેવ્યા છે, ખૂબ રાખ્યા છે, ખૂબ સાચવ્યા છે. નિષાદ રાજે પણ ભગવાનની સેવા કરી છે. લક્ષ્મણ અને નિષાદનો સંવાદ થયો છે. એ પછી સીતારામજીની સાથે રથ, એ રથના જે સારથી અને આ મંત્રી સુમંત્ર, સુમંત એવું કહે છે, કારણ કે રામાયણની અંદર રામચરિત માનસમાં અવધી ભાષા વપરાઈ છે એટલા માટે સુમંત, પણ આનું નામ છે સુમંત્ર. સીતા અને રામજીએ સુમંત્રને સમજાવ્યા છે અને ત્યાંથી શૃંગવેરપુરથી પાછા મોકલ્યા છે. અને ત્યાંથી પ્રભુ ગંગાજીના કિનારા ઉપર આવ્યા છે અને ત્યાં થોડી માથાકૂટ થઈ છે. ભગવાનને જવું છે સામા કિનારે, but he haven't money, nothing, anything. ભગવાનની પાસે કંઈ છે નહીં. એટલે લક્ષ્મણલાલજીએ બે ચાર નૌકાવાળાને પૂછ્યું, પણ બધાએ ના પાડી અને પોતપોતાનો માર્ગ પકડી અને ચાલતા થયા છે. એક હોડીવાળો, એક નૌકાવાળો પોતાની નૌકામાં પગ ઉપર પગ ચડાવી ઊંચું જોઈને બેઠો છે. લક્ષ્મણજી એની પાસે ગયા, તીરથી હોળીને ખખડાવી છે. ત્રણ વાર લક્ષ્મણજીએ કીધું પણ આને સાંભળ્યું નહીં.
એટલામાં ભગવાન રામચંદ્રજી સીતાજીની સાથે એ હોડી પાસે આવી પહોંચ્યા અને હવે લક્ષ્મણજીને ક્રોધ આવ્યો. રામજીએ કહ્યું, લક્ષ્મણ શાંત, ગરજ આપણે છે, જવાનું આપણે છે, હોડી એક જ છે.